રામધામ ટ્રસ્ટ જાલીડા તરફથી અમે બધા લોકો આજે અહીંયા પોલીસ સ્ટેશને ફરિયાદ આવ્યા છે કે જ્ઞાન પ્રકાશ સ્વામીએ જલારામ બાપાના અન્નક્ષેત્ર બાબતે જે ચર્ચા કરેલી છે તેથી લુવાણા સમાજ નહીં પણ અઢારે વરણ અને વિશ્વભરના એના ભક્તો નારાજ થયા છે અમારી એવી વિનંતી છે આ ત્રણ ત્રણ દિવસ થઈ ગયા ને કે તમે પાંચ સ્વામીઓ કોઈ પણ ભેગાથી વીરપુર બાપાના મંદિરે જઈ અને બાપાને ત્યાં માફી માગી લઈને તમારા શબ્દો પાછા ખેંચી લે આટલી જ અમારી વિનંતી છે અમે લુવાણા સમાજ કોઈ સ્વામિનારાયણ સંપ્રદાયના વિરોધી નથી એના સંતો મહંતોના વિરોધી નથી કારણ કે લુવાણા સમાજમાંથી જે યોગીજી મહારાજ છે જેણે સ્વામિનારાયણ સંપ્રદાયને વિશ્વભરમાં ફેલાવ પ્રયત્નો કર્યા છે આજે વિશ્વભરમાં જે સ્વામિનારાયણ સંપ્રદાય છે એ એનાથી આપણા સનાતન ધર્મને ફાયદો થાય છે અને અને આવા આવા બફાટ કરનારા લોકો જેવું ગમે બોલે છે છે જે અત્યારે થઈ રહ્યું એનાથી સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે ત્યારે અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા માટે આવ્યા છે મુખ્યમાં કેમ છે કે એ સ્વામીજી ત્યાં જઈ વીરપુર જઈએ અને બાપાને ત્યાં જઈએ અને માફી માગી લઈ કે ભાઈ મારી આ ભૂલ થઈ ગઈ છે હવે નહીં બોલીએ અને અમારી તો એટલે એ વિનંતી છે કે બીજા બધા ભગવાનોએ પણ ઊંચ નીચ બતાવાની જે આ લોકોને સંતોનામુખને ટેવ પડી છે આવું બધું બંધ કરે તમે ભાગવત વાંચતા હોય કે સ્વામિનારાયણ ભગવાનનો પ્રચાર કરો એને અમે વાંધો નથી પણ આપણે સનાતન ધર્મ માનતા હોય તો ભગવાનને કોઈને ઊંચા નીચા બરતા હોય કે ભક્તોને કરવાનો આપણો અધિકાર નથી આપણે સનાતનને મજબૂત કરવાનું છે આવી પરિસ્થિતિમાં વિધર્મીઓ રાજી થાય છે તો આ બાબતે ધ્યાન રાખીને વેલી તકે વીરપુર જઈ માફી માગી એવી અમારી નમ્ર વિનંતી છે એ જ્ઞાન પ્રકાશ સ્વામી જલારામ બાપા વિરુદ્ધ જે બફાટ કરેલ છે વ્યાસપીઠ ઉપર બેને એનો વિરોધ છે આજે રામધામ ટ્રસ્ટ જાલીડા એના વિરુદ્ધ ફરિયાદ લખાવવા આવ્યા છીએ અમે અહીંયા અને રઘુવંશી સમાજ તો વર્લ્ડ આખામાં એના બફાઠામ વિરોધમાં છે પણ હવે તો અઢારે વરણ કારણ કે એને નાગભાઈ વિશે કૃષ્ણ ભગવાન વિશે શંકર વિશે બ્રહ્માજી વિશે હનુમાન વિશે બધા વિશે આ સ્વામિનારાયણ સંપ્રદાય એક જ પોતે હારા માણસો છે બીજા બધા સનાતન કે જે છું કે ને નીચા બતાવવા માટે આ કાર્ય કરી રહ્યા છે એ લોકોના ફ્લોવર્સ વધે એટલે એવું એક સ્વામી બોલે ઘનશ્યામભાઈ પરમારે તો એવું કીધું વડતાલ બોર્ડનાજી છે એને કે આ અમારા સંત જ નથી અમે એને એટલે એને પોતે કીધું કે અમારી નસીબી છે વડતાલ ટ્રસ્ટ બોર્ડની કે આવા સંતો કપડાં પહેરીને બેસી જાય છે અને આવા બફાટ કરે છે અમારે શું કરવું એ અમારે વિચારીએ છીએ અમારી માંગ એક જ છે આજ પાંચ દિવસ થઈ ગયા આ વાતને કે વીરપુર આવી જલારામ બાપાની સામે દંડવટ કરી અને માફી માગી લઈએ એટલે બસ પૂરું જો જેમ ટાઈમ કાઢશે એમ આક્રોશ વધતો જાય છે વિરોધ વધતો જાય છે દરેક વર્ણના અલગ અલગ વિડીયો આવતા જાય છે અને સામે આવે છે એટલે બહુ પ્રોબ્લેમ થશે અને એને જે નાગભાઈ વિશે બોલ્યું ત્યારે તો ગઢવી સમાજે આજ સ્વામીને માર મારેલો છે એટલે એને વિચારવું જોઈએ હવે કે શું કરવું છે અમારે તાત્કાલિક આનો રસ્તો કાઢવો જોઈએ કાર્યવાહી તો એટલી જ છે કે આ ઘનશ્યામ પાંડે ઉર્ફે સહજાનંદ સ્વામી જે બની બેઠા છે અમને એનાથી વિરોધ નહોતો આજે પણ નથી પણ હવે એના જે આ ચમચાઓ છે એ પોતાના ધર્મને સંપ્રદાયને સર્વોપરી સાબિત કરવા માટે એક પણ સનાતન ધર્મના દેવી દેવતાઓને નીચા દેખાડવાની તક ચૂકતા નથી દરેક વખતે બોલે છે દરેક વખતે માફી મળી જાય છે પણ આ વખતે માફીની વાત નથી કારણ કે આ જ જ્ઞાન પ્રકાશ અગાઉ નાગબાઈમાં વિશે બોયલો હતો ત્યારે તો એને ચારણ સમાજે પરચોય આપ્યો હતો ત્યારે એણે માફી માંગી હતી કે હવે આવી ભૂલ નહીં થાય છતાં એણે આ ભૂલ કરી છે વિશ્વવંદનીય જલારામ બાપા માટે બોલી જે અઢારેય વરણના છે વંદનીય એટલે આના તમામ પુરાવાઓ દરેકના મોબાઈલમાં અને યુટ્યુબ સહિતના સોશિયલ મીડિયા ઉપર ઉપલબ્ધ છે અમે એને આધાર બનાવી અને અહીંયા ફરિયાદ દાખલ કરાવવા એ વાંચીએ